Hello friend, આપનું સ્વાગત છે અંશુ કુકિંગમાં. આજે બનાવવાના છે આપણે કેરીનો રસ. એના માટે લીધી છે આપણે 1 કિલો keri. સ્વાદ અનુસાર આપણે નાખશું ખાંડ. તો હવે આપણે કેરીને આપણે છીણી લેશું અને ટુકડા કરી લેશું. આ રીતે આપણે કેરીની બધી છાલ ઉતારી લેશું. બધી કેરીની આપણે છાલ ઉતારી લીધી છે. તો હવે આપણે આના ટુકડા કરી લેશું. આ રીતે આપણે બધા ટુકડા કરી લેશું. આ રીતે આપણે બધી કેરીનું કટિંગ કરી લીધું છે. તો હવે આપણે મિક્સરમાં રસ પીસી લેશું. હવે આપણે આમાં કેરીના ટુકડા નાખી દઈશું. હવે આપણે આમાં 1 ચમચી ખાંડ નાખશું, થોડુંક પાણી નાખશું. આ રીતે આપણે બધા કેરીનો રસ કાઢી લેશું. તો કેરીનો રસ બનીને તૈયાર છે. તો કેરીનો રસ બનીને તૈયાર છે. તો હવે આપણે આને ફ્રીજમાં ઠંડો થવા મૂકી દઈએ. રસ બનીને તૈયાર છે. તો આવી જ રીતે અમારી ચેનલને અંશુ કુકિંગને અવનવા વિડીયો જોવા માટે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.